આજે શિક્ષક દિવસ છે અને આજનો દિવસ શિક્ષકો માટે ઉજવવામાં આવે છે, ત્યારે નસવાડી તાલુકાની ચામેઠા ગ્રુપ પ્રાથમિક શાળાના શિક્ષિકાઓ અભ્યાસક્રમમાં વિવિધ પ્રવૃત્તિઓ સાથે બાળકોનું જીવન ઘડતર કરી રહ્યા છે. દર વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ સમગ્ર દેશમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. સારસ્વતોના ગરિમા ગાન કરતા આ દિવસ સાથે શ્રેષ્ઠ ગુરુ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનું નામ જોડાયેલું છે. એક શિક્ષક સમાજના ઘડતર સાથે સમાજમાં બદલાવ પણ લાવી શકે છે. શિક્ષક દિને શિક્ષક તરીકે બાળકોને સમર્પિત અને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં છોટાઉદેપુર જિલ્લામાં તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી પામનાર ચામેઠા ગ્રુપ પ્રાથમિક શાળાના સેજલબેન ઉપાધ્યાય બાળકોને ખરા અર્થમાં ભાર વગરનું ભણતર આપીને એક શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પરિભાષાને સાચા અર્થમાં સાકાર કરી રહ્યા છે. સેજલબેન ઉપાધ્યાય વર્ષ બે હજાર સત્તરથી નસવાડી તાલુકાની ચામેઠા ગ્રુપ પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠના બાળકોને ગણિત વિજ્ઞાન વિષય ભણાવે છે. સામાન્ય રીતે બાળકોને ગણિત અને વિજ્ઞાન વિષય અઘરો લાગતો હોય છે, પરંતુ બાળકોને સંખ્યા જ્ઞાનથી લઈને વિજ્ઞાનના મૂળભૂત નિયમો અને પાયાનું જરૂરી જ્ઞાન ફાઉન્ડેશન લિટરેસી અને ન્યુમેરેસી પદ્ધતિથી સરળ ભાષામાં શિક્ષા આપી રહ્યા છે. બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ ઉપરાંત બાળકો શાળાએ નિયમિત આવતા થાય તે માટે પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. એક પાઠ પૂરો થાય એટલે તેની કસોટી લેવાય છે. આ કસોટીમાં સારું પ્રદર્શન કરનાર બાળકોને પ્રોત્સાહન રૂપે પેન, પેન્સિલ વગેરે જેવા ઇનામો આપવામાં આવે છે, જેના પરિણામે વધુ બાળકો સ્કૂલમાં આવતા થયા છે. ડ્રોપઆઉટ રેશિયો પણ ઘટ્યો છે. અમુક બાળકો શાળાએ ન આવે તો સેજલબેન દ્વારા ઘરે જઈને વાલીઓનો સંપર્ક કરાય છે અને વધુમાં વધુ બાળકો શાળાએ આવે તેવા પ્રયાસો કરી રહ્યા છે, જેના ફળ સ્વરૂપે વધુ બાળકો શાળાએ આવતા થયા છે અને બાળકોના અભ્યાસમાં પણ સુધારો આવ્યો છે. ચામેઠા ગામના લોકો પણ સહયોગ આપે છે.
મારી સ્કૂલનું નામ છે ચામેઠા પ્રાથમિક ગ્રુપ શાળા. હું બે હજાર સત્તરથી ચામેઠા પ્રાથમિક શાળામાં જોબ કરું છું. ચામેઠા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકો છે. છ થી આઠના ગણિત વિજ્ઞાનના વિષયમાં ગણિત બાળકોને અઘરો લાગતો હોય છે, જ્યારે સંખ્યા જ્ઞાનમાં જ બાળકોને તકલીફ પડતી હોય છે. એટલે બાળકોને મેં સંખ્યા જ્ઞાન, પાયાનું જ્ઞાન જે કહેવાય, વાંચન, લેખન, ગણનમાં એફએલએન દ્વારા મેં બાળકોને સારી ટ્રીકથી તૈયાર કર્યા છે. વિજ્ઞાન વિષયમાં બી બાળકોને પ્રવૃત્તિ કરાવી, પાઠ ચાલતા હોય એ પ્રમાણે એ લોકોને કન્ટેન્ટમાં પણ કંઈક તકલીફ ન પડે, વ્યાખ્યા છે, ટૂંકનોંધ છે, તફાવત છે, એ પ્રમાણે બાળકોને બી થોડા થોડા અંતરમાં એ લોકોને સ્કિલ આગળ વધે એ રીતે, બહુ તકલીફ ન પડે એવી રીતે મેં એમને સમજણ આપવાનો પ્રયત્ન કર્યો. બાળકોએ થોડો પ્રોત્સાહન બી આપ્યો અને એ લોકોને થોડુંક ખબર બી પડે છે કે નહીં, ચાલો આવું કરવું જોઈએ. પાઠ પતે એટલામાં એમને એમ ખુશી મળે કે ચલો મેડમ, હવે આ પાઠનું અમે સ્વાધ્યાય કરી દઈશું, અમે આ તફાવત આજે તૈયાર કર્યો છે. બીજા દિવસે બાળકો જાતે આવીને કરી પણ શકે છે. તો એમને કંઈક સારી ગિફ્ટ આપીએ કે ચાલ તું એકથી દસ આજે આ તફાવતમાં જે બાળક સારા ગુણ લાવશે તો એને અમે એક ગિફ્ટ આપીશું. તો એને બોલપેન આપું, કંઈક પેન્સિલ આપું. ના આવે તો અમે ઘરે જઈને વાલી સંપર્ક પણ કરીએ છીએ અને બાળકોને લાવીએ, લાવવાનો પણ પ્રયત્ન કર્યો અને સારું એવું પરિણામ આ વખતે બાળકોમાં અમને જોવા મળ્યું છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.